પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એ.એમ. મકવાણા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે.બી. જાદવ સાહેબનાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારીને જિલ્લામાં વણશોધાયેલ ચોરીના ગુના શોધવા સૂચના આપી. તે મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ વિકેશભાઈ રાઠવા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુનિલભાઈ પરમાર, લાખાભાઈ રબારી તથા અનિલભાઈ ખટાણ અને વિરમભાઈ ગઢવીનાઓ મિલકત સંબંધી ગુના શોધવા અબડાસા તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન વિકેશભાઈ રાઠવા તથા લાખાભાઈ રબારીનાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળી કે ઇરફાન ફકીર મામદ સુમરા, રહેવાસી હાદાપર, તાલુકો અબડાસા તથા મોહમ્મદ શરીફ અબ્દુલ ગની મિયાજી, રહેવાસી તેરા, તાલુકો અબડાસાવાળા તેમના સાગરીતોની સાથે મળી ટોળકી બનાવી અબડાસા તાલુકા વિસ્તારમાં આવેલ અલગ અલગ પવનચક્કીમાંથી કોપર કેબલની ચોરી કરે છે અને હાલે આ ટોળકી પવનચક્કીમાંથી ચોરી કરેલ કોપર વાયર એક બોલેરો પિકઅપ ગાડીમાં તથા એક ટોયોટો કંપનીની રોમિયોન ગાડીમાં ભરી આરીખાણા ગામથી સાયરા ગામ બાજુ આવી રહ્યા છે. જે હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા બોલેરો પિકઅપ ગાડી રજિસ્ટ્રેશન નંબર GJ 12 AY 0954વાળી તથા ટોયોટો રોમિયોન ગાડી મળી આવેલ અને આઠ ઇસમ મોહમ્મદ શરીફ અબ્દુલ ગની મિયાજી, ઇરફાન ફકીર મામદ સુમરા, હાસમ અબ્દુલ ગઝણ, ઇકબાલ ઉર્ફે કારો મામદ સોઢા, લતીફ હાસમ સંગાર, રજાક ઇબ્રામ ગજણ અને ઇરફાન નૂર મામદ સંગાર તથા રિયાઝ અલી મામદ કુંભારનાઓ મળી આવેલ અને તેના કબજાની બંને ગાડીમાંથી કોપર વાયર મળી આવેલ, જે બાબતે કોઈ આધાર પુરાવા કે બિલ નહીં હોવાનું જણાવ્યું. જેથી આ ઇસમની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું કે અમે સાત ઇસમ અમારી સાથે હાજર ન હોય તે ઇકબાલ ઇબલા સંગાર, રહેવાસી કડુલી, તાલુકો અબડાસાવાળા સાથે મળી સિંધોડી ગામની સીમમાં આવેલ પવનચક્કી નંબર 423 તથા 457 તથા કમળ સીમમાં આવેલ 60 નંબર તથા હાદાપર સીમમાં આવેલ 98 તથા 123 તથા કડુલી ગામની ઉત્તર બાજુ આવેલ પવનચક્કી નંબર 526વાળી પવનચક્કીમાં ચોરી કરેલ હતી અને તે ચોરી કરેલ મુદ્દામાલમાંથી અગાઉ અમારી સાથે રહેલ રિયાઝ અલી મામદ કુંભારવાળાને વહેંચેલ છે અને બાકી રહેલો બીજો મુદ્દામાલ લેવા માટે રિયાઝ પોતાની પિકઅપ બોલેરો ગાડીથી આવેલ છે. તેમજ આ રિયાઝને અગાઉ ખરીદી કરેલ મુદ્દામાલ બાબતે પૂછતા જણાવ્યું કે ખરીદેલ મુદ્દામાલ ભુજ ખાતે રહેતા આરીફ ઉર્ફે લતીફ દાઉદ કુંભાર, રહેવાસી લખુરાઈ ચાર રસ્તા પાસે, સુરલપીઠ, ભુજવાળાને વેચેલ હોવાની હકીકત જણાવેલ, જે અંગે કોઠારા તથા જખૌ મરીન પોલીસ સ્ટેશનમાં ખરાઈ કરતા ગુનો દાખલ થયેલ હોય, જેથી આ ઇસમની અટક કરી આગળની કાર્યવાહી માટે કોઠારા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. મળી આવેલ મુદ્દામાલમાં 350 કિલો કોપર વાયર કિંમત રૂપિયા 3,50,000, એક બોલેરો પિકઅપ અને એક ટોયોટો કંપનીની રોમિયોન ગાડી મળી કુલ 16,50,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પકડાયેલ આરોપી મોહમ્મદ શરીફ અબ્દુલ ગની મિયાજી રહેવાસી તેરા, તાલુકો અબડાસા; ઇરફાન ફકીર મામદ સુમરા, રહેવાસી હાદાપર, તાલુકો અબડાસા; હાસમ અબ્દુલ ગઝણ, રહેવાસી કમંડ, તાલુકો અબડાસા; ઇકબાલ ઉર્ફે કારો મામદ સોઢા, રહેવાસી રાપરગઢ; લતીફ હાસમ સંગાર, રહેવાસી કડુલી; રજા ઇબ્રામ ગજણ, રહેવાસી કમંડ; ઇરફાન નૂર મામદ સંગાર, રહેવાસી કડુલી તથા રિયાઝ અલી મામદ કુંભાર, મૂળ રહેવાસી મોટી ખાખર, તાલુકો મુન્દ્રા અને હાલે રહેવાસી હરિનગર જીઈબી પાછળ, મુન્દ્રા. 16,50,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને કુલ આઠ આરોપીની અટક કરવામાં આવી છે. તો અન્ય બે આરોપી આરીફ ઉર્ફે લતીફ દાઉદ કુંભાર અને ઇકબાલ ઇબલા સંગાર, આ બંને આરોપી પકડવાના હજુ પણ બાકી છે. આ સમગ્ર કામગીરીમાં પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો જોડાયા હતા.